હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે થઈ ગયું છે સાતમું નોરતું. તો ફરી એકવાર માતાજીના નોરતાની બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. અને આજે થઈ ગયો છે રવિવાર. જો આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે, વાગી ગયા છે સવારના 9. ના જો ટ્રેન આવવાની તૈયારી છે મિત્રો. છે બહારનું વાતાવરણ. આજે વાતાવરણ હે ને થોડુંક ચેન્જ થઈ ગયું છે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. વરસાદ લગભગ આવવાની આગાહી છે, એટલે આજે વરસાદ આવવો જોઈએ. અત્યારથી વાતાવરણ બદલી ગયું છે. તો હાલો ફેમિલી, તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે બારે. હેલો ફેમિલી, જો આપણે અહીંયા સોસાયટીની ગરબીનું આયોજન આવું થાય છે અત્યારે. જો સાંજે આપણે હોય નહીં એટલે કાંઈ શૂટિંગ આવે નહીં. જો અહીંયા ગરબીનું આયોજન થાય છે આપણા સોસાયટીની 60 બાળાઓ ગરબી રમે છે. આ હે મંદિર, તો તમે જોયું જ હશે. જો સાંજે આપણે ખોડલધામમાં વહી જાય છે એટલે અહીંયા શૂટિંગ કાંઈ આવે નહીં ને આજે તમને હું બતાવીશ ખોડલધામનું શૂટિંગ આવશે તો. ટ્રાફિક બહુ હોય અહીંયા. લો ફેમિલી, થઈ ગયા છે બપોર અને વાગી ગયા છે 12. અને વાતાવરણ જોવો તમે આજે હે ને હાવ વાદળછાયું થઈ ગયું છે, વરસાદ આવે એવું. અને આગાહી પણ જોરદાર છે અને વાદળા થઈ ગયા ફૂલ, કાળું ભમર થઈ ગયું છે. અને અમારા હીરોભાઈ છે ને એ ઉઠા હે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તો 12 વાગી ગયા છે ને હવે જો જમવા બેસવાની તૈયારી કરી.
જો આ ગાંડા ઉપર જો જો આમ લખ ત્રણ કહી દે, લખ ત્રણ કહી દે, હરખું કે લાઈક ત્રણ કહી દે. તો હાલો ફેમિલી, આપણે જમવા બેસી જઈએ હવે. ને આ છે ભીંડીનું શાક, પણ આપણે કાંઈ હાલે એવું લાગતું નથી શાકમાં.
તો ભીંડાનું શાક આપણે ન હાલે ફેમિલી. ચાલો આવી જાઓ બધા હરિહર કરવા, બપોરના ભોજનિયા કરવા. આપણે કરી લઈએ ભોજનિયા.
હવે આપણે છે ને ઉઠીને કમ્પ્લીટ થઈ ગઈ ને જો કેટલા વાગી ગયા, 5:23 થઈ ગઈ. જો અહીં શું હાલે? હે?
અને આ જો બાએ ઓલું બનાવ્યું હતું ને અથાણું મરચાનું ભરેડ્યું.
હા, અને આઈ જે હે ને શેરીમાં જમણવાર હે. જમણવાર હું
છોકરીઓને જમાડે.
હા, છોકરીને જમાડે. જેટલા ગરબીમાં રહેવો ને એટલા બધાને જમાડે. હમણાં હું તમને બતાવું. જોઈ લ્યો. જેટલા રસમાં હે ને ગરબીમાં રહેવા ને એટલા બધાને જમાડે નહીં મમ્મી?
છોકરીઓને છોકરાઓને બધાને.
છોકરીઓ ને છોકરા રે અડધા રસમાં. આપણે હા આખી શેરી વાળાને હે છોકરા છોકરીઓ. તો હવે તમે બન્યા રહેજો વિડીયોમાં. એમ નો બેહાય.
લો ફેમિલી, જો આપણે સાંજ પડી ગઈ છે અને હવે માતાજીનો ધૂપ આપણે મૂકી દીધો છે. જો દર્શભાઈ અહીંયા હાલો, ઓલું બતાવી તો શું કરતો? જો વાહ ભાઈ વાહ, હા એ તલવાર રમાડે હો આ તો. વાહ જોઈ લે, હા ડુમ ટાકા ડુમ ડુમ ટાકા ડુમ ડુમ. વાહ ભાઈ વાહ, હમણ હમણ હમણ, વાહ ભાઈ વાહ. હા ને જો ફેમિલી, માતાજીનો ધૂપ થઈ રહ્યો છે નવે નવ દિવસ. અને આપણે હવે સાંજે જવાનું છે ખોડલધામમાં. આજે બાયણે બાજુમાં મિત્રએ હે ને ગોયણી જમાડી હતી, ગરબી મંડળની બાળાઓ 50-60 છોકરીઓ હતી, તો આપણે જમાડતા હતા બાયણે. ધૂપનો ટાઈમ થઈ ગયો તો આપણે હવે ધૂપ મૂકી દીધો. હા, લાઈક કરી દો, હાલો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા બસ. હાલો ફેમિલી, જો આપણે જવાની તૈયારી કરતા હતા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ આવવા માંડ્યો હોય ને આમ વીજળી થાય છે જોરદાર. જો થાય ને જોરદાર વીજળી થાય છે અને વરસાદ થઈ ગયો ચાલુ. જો તો આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા અને તે વરસાદ આવવા માંડ્યો. હવે રહી જાય તો જાહું, નકર પછી સીતારામ. જો વીજળી કેવી થાય. હે જો આમ જો આમ જો, અહીંયા બેઠા હાલ.
હેઠા બેહો ને કે મારવો પડશે બેન. તો ફેમિલી, આપણે ગ્રાઉન્ડે આવી ગયા હઈ, પણ વરસાદે ખેલ બગાડી નાખ્યો. જો આપણે આરતી તો અહીંયા માતાજીની થઈ ગઈ ચાલુ વરસાદે. જો અહીંયા છત્રી લઈને બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો છે ને, આજે ગ્રાઉન્ડ સુમસામ ખાલી છે વરસાદના હિસાબે, નકર અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય. જો આજે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી દીધો છે મેઘ રાજાએ. જો હમણાં આપણે ગ્રાઉન્ડ અંદર જાય, તમને બતાવી પાણી ભરાય છે. જો જાય આપણે ગ્રાઉન્ડ અંદર. જો અહીંયા પાણી ફૂલે ફૂલ પડી ગયું છે. જો અહીંયા બધા બાઉન્સરો બે ગયા છે વરસાદના. જો ફૂલ વરસાદ આવ્યો પાછો. જો આપણે રેનકોટ પહેરીને આવી ગયા. જો નકર તો પલળી જાય એવું. આ બાઉન્સરો બધા ઊભા રહી ગયા વરસાદના, શું કરે? જો ફેમિલી, વરસાદ છે ને બહુ વધી ગયો છે ને આ આપણું ગ્રાઉન્ડ છે. જો આ પાણી છે ને ભરાઈ ગયા ફૂલે ફૂલ. જો અને વરસાદ અંધરાધાર દેવા માંડ્યો છે ફૂલે ફૂલ. જો એક લાઇટ ચાલુ રાખી છે, બાકી અહીં જો ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા ફૂલે ફૂલ. ફૂલ વરસાદ બાકા જીકી બોલાવી રહ્યો, ખેલૈયાનો રંગમાં ભંગ પાડી દીધો છે. જો જાય આપણે સ્ટેટ પાસે હેલા જાય. જો તમને બતાવું સ્ટેટ. આપણે પહેરી લીધો રેનકોટ એટલે કાંઈ વાંધો નથી પલળવાનો બહુ, પણ અહીંયા જુઓ પાણી, પાણી જો ફૂલ પાણી ભરાઈ ગયું. જોવા તો આમાં કેમ રમે ખેલૈયા? જોવો છે ભરાઈ ગયું હોય ને ફૂલ. હાલો ફેમિલી, બધા નીકળી ગયા છે હવે બારે. આપણે બે ત્રણ જણા વહી જાય તો આપણે જાય હવે. જો વરસાદ આજે બધે ખેલ બગાડી નાખ્યો. જો પાણી જોવા, આ એમસીમાં પાણી જો, અહીંયા તો પાણી ટપકે કાયદેસર ઉપરથી. જો એના જોઈ લ્યો.
જો માતાજીને તાલપત્રીથી હે ને એકદમ તાલપત્રી માથે રાખી દીધી છે. તો અહીંયા છે માતાજીનું સ્થાપન આજથી ખોડિયારમાં. તો હાલો જઈએ આપણે બાયણે. હવે બધા વયા ગયા બાયણે. હેલો ફેમિલી, આપણે વરસાદના ઘરે આવી ગયા હોય અને ઝીણા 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 સાટા આવે છે, નથી આવતો નથી રહેતો. આજે ખેલૈયાઓના રંગમાં વરસાદે ભંગ પાડી દીધો છે. જો, અને આ ભાઈને હે ને ભૂખે લાગી ગઈ, કલાકમાં ભૂખ લાગી ગઈ. હાલે હેઠો ઉતર તું, જો આ ક્યાં ચડ્યો એનામાં ભલે માર્યો હો, હેઠો ઉતર હાલ. હાલો ફેમિલી, તો વિડીયો આજે અપલોડ ન થાય. એક વિડીયોમાં થોડોક અવાજ પાણીના હિસાબે છે ને થોડોક ઓલો આવ્યો છે, તો એટલું તમે વિડીયો જોઈ લેજો, અવાજ નથી આવતો. આપણે ગ્રાઉન્ડનો વિડીયો છે, એમાં પાણી અંદર ઘરી ગયું હતું ને તો અવાજ થોડોક ઓછો આવે. અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.